પણ આવજો કહીએ છીએ, ખોટાને પણ ખરો કહીએ છીએ અને ભૂલ કરનારને પણ ભલો કહીએ છીએ. આટલી મીઠાશ વાળી ગુજરાતી ભાષા. તો આજે આપણે આવી ગયા છીએ શિશુ મંદિર દ્વારા આયોજિત એક કાર્યક્રમ શેરી નાટક, કે જેની અંદર નાના નાના બાળકો, શિશુ મંદિરના જ વિદ્યાર્થીઓ નાટક દ્વારા લોકોને પ્રેરણા આપશે કે કેવી રીતે આપણે માતૃભાષાનું સન્માન કરવું જોઈએ. મારો પ્રશ્ન તમને એ છે કે આજે આટલો સરસ કાર્યક્રમ આપણે જોઈ રહ્યા છીએ, તો એની કરવા પાછળ કેટલી તમારે મહેનત લાગી અને વિદ્યાર્થીઓને તમે કેવી રીતે તૈયાર કરેલા?
આજે કાર્યક્રમ જે અમારા વિદ્યાર્થીઓ દ્વારા થવાનો છે, એ કાર્યક્રમ માટે અમે આઠ થી દસ દિવસની વિદ્યાર્થીઓ દ્વારા તૈયારી થઈ છે. એ પણ વંદના સમયે અડધો કલાકનો સમય લઈ અને વિદ્યાર્થીઓનો અભ્યાસ કાર્ય પણ બગડે નહીં એને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમની તૈયારી કરવામાં આવી છે. અને વિદ્યાર્થીઓને પણ આ વિદ્યાલયની અંદર માતૃભાષાની અંદર શિક્ષણ પ્રાપ્ત કરે છે એનો ખૂબ જ ગૌરવ છે. આજે જો માતૃભાષા બોલવામાં કોઈ વ્યક્તિ નાનક કે સંકોચ અનુભવે છે તો એ વ્યક્તિથી મોટો ગરીબ કોઈ નથી, એ વ્યક્તિથી મોટો કોઈ દરિદ્ર નથી.
શિશુ મંદિરમાં એક થી ચાર ધોરણ સુધી અંગ્રેજી ભાષા જ ભણાવવામાં નથી આવતી, માત્ર ગુજરાતીમાં ભણાવવામાં આવે છે, તો શા માટે એવું?
આપનો પ્રશ્ન એકદમ વ્યાજબી છે, પણ હું એક જ વાક્યમાં જવાબ દઉં તો સપનું તમને શેમાં આવે? ગુજરાતીમાં. એટલે ગુજરાતી આપણે ખરેખર જે ઘરમાં બોલીએ છીએ એ ગુજરાતી છે. તો બાળક જે એક થી ચાર ધોરણ જો એ ગુજરાતીમાં જ ભણશે અને અન્ડરસ્ટેન્ડિંગ ખૂબ વધી જશે, એટલે કે સમજણ શક્તિ ખૂબ વધી જાય છે. આપણે એટલું તો વિચારવું જ જોઈએ કે દિવસ દરમિયાન, રાત્રિ દરમિયાન આપણે કઈ ગુજરાતી જ બોલી છીએ, ગુજરાતીમાં વિચારીએ છીએ, ગુજરાતીમાં સપના જોઈએ છીએ, તો પછી ભણતર ગુજરાતીમાં કેમ નહીં? એટલે આ ઉદ્દેશ સાથે આવું વિચારીએ છીએ કે બાળકોનો વધુમાં વધુ વિકાસ થાય અને ખાસ તો માનસિક વિકાસ, એની સાથે ભાષાનું ખૂબ મહત્વ છે.
એક વાલી તરીકે તમારું બાળક જ્યારે આ શેરી નાટકમાં ભાગ લે છે અને શિશુ મંદિર શાળા દ્વારા એક આવું સરસ ઇનિશિયેટિવ કરવામાં આવ્યું કે શેરી નાટક, તો તમે કેવું અનુભવ કરો છો?
આ શેરી નાટક છે એના પાછળનું મહત્વ એ છે કે આજે કેવું છે કે માતૃભાષા છે એ વિસરતી જાય છે, એમ કે જે બાળક છે એ માતાના ગર્ભમાંથી જે ભાષા શીખીને આવ્યું છે, આપણે ગુજરાતી છીએ તો બાળક ગુજરાતી બોલશે, જો મરાઠી હોય તો મહારાષ્ટ્રના હોય તો એ મરાઠી બોલે, તો એ ભાષા જે શીખીને આવ્યું છે અને જે એ ભાષામાં એજ્યુકેશન આપવામાં આવે તો એ ઝડપથી શીખી શકશે. અત્યારે કેવું થાય છે કે ભાષા ગુજરાતી શીખીને આવે છે અને તમે એને ઇંગ્લિશ વર્ડ ને જે કાંઈ બોલો છો એટલે એ એકેય બાજુનું રહેતું નથી, એટલે આ વસ્તુનું પ્રાધાન્ય ઘટતું જાય છે. તો આપણે જે એને ભાષા સમજાવશું તો એ વધારે આગળ વધી શકશે. એના પાછળનો હેતુ આ છે. આ તમે જુઓ કે રશિયા છે તો રશિયામાં એ માતૃભાષામાં જ છોકરાઓ ભણે છે. ચાઇના છે તો ચાઇનામાં લોકો ચાઇનીઝ લેંગ્વેજમાં જ ભણે છે. એમ એટલે જેટલા દેશ છે જે પોતે આજે મહાન છે, જાપાન છે તો ટેકનોલોજીમાં આગળ છે, તો ત્યાં માતૃભાષામાં જ બધું ભણાવવામાં આવે છે એમ. એટલે આના પાછળનો હેતુ એ છે કે લોકો માતૃભાષાને સમજે, જાણે અને એ બાજુ જાગૃત બને.
શિશુમંદિરના વિદ્યાર્થીઓ તરીકે જ્યારે તમે ગુજરાતી માધ્યમમાં ભણી રહ્યા છો, તો તમે આ નાટક દ્વારા, શેરી નાટક દ્વારા મોરબીની જનતાને શું સંદેશો આપશો?
કહેવા માંગીશ કે હું પણ એક ગુજરાતી માધ્યમમાં ભણું છું અને મારી આસપાસના વાલા મારા વિદ્યાર્થી મિત્રો અને તેમના વાલીઓને પણ કહેવા માંગુ છું કે બને ત્યાં સુધી તેમને ગુજરાતી માધ્યમમાં જ ભણાવો અને માતૃભાષાને જાળવી રાખો, એવો આગ્રહ છે મારો.
મને ગર્વ છે મારી માતૃભાષા ગુજરાતી પર. જય જય ગરવી ગુજરાત.